So hello everybody, welcome back to my YouTube channel. Good morning, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા, મજામાં? ગઈકાલે રાતે નાઇટ લાઈફ એન્જોય કરીને હવે આજે જઈ રહ્યા છીએ અમે દરિયામાં અંદર એડવેન્ચર કરવા માટે, સ્કૂબા ડાઈવ. જોરદાર મજા આવવાની છે, તો વ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે કેવું રહી છે અમારી ટ્રીપ. મજા આવી જશે. આ જો બધા રેડી થઈ ગયા છે, જતા હે. તો ફાઇનલી ગાઈઝ, આપણી બસ આવી ગઈ છે આપણને લેવા માટે અને આ જો આવી રહી. આ બસમાં જવાનું છે આપણે અત્યારે અને પછી કરશું આપણે એડવેન્ચર. આ જો બધા ફૂલ્લી રેડી થઈને આવી ગયા છે, હવે નીકળીએ. તો ગાઈઝ, અત્યારે અમને ઉતારી દીધા છે બસમાંથી અને થોડું વોકિંગ ડિસ્ટન્સ છે, તે ચાલીને જવું પડશે, પછી ત્યાંથી બોટમાં લઈ જશે. ખબર નહીં, હવે ત્યાં જઈને ખબર પડે બીચ. તો ગાઈઝ, અત્યારે આવું કંઈક લખી આપે છે અને હવે જવાનું છે આપણે boat. આ જો પબ્લિક અહીંયા બધું સ્કૂબા ડાઈવ કરવા વાળું પબ્લિક જો કેટલું બધું. જો આપણી boat નીકળવાની છે હવે. બધાએ લાઈફ જેકેટ પહેરી લીધું છે, નીકળીએ હવે અહીંયાથી સ્કૂબા પર. તો ગાઈઝ, boat ઉપડી ગઈ છે અને નાસ્તો આવી ગયો છે, બ્રેકફાસ્ટ. આ જુઓ, સમોસા એવું કંઈક છે, તો નાસ્તો કરી લઈએ. હવે ક્યારે પહોંચાશે ત્યાં સ્કૂબા સુધી તે તો નથી ખબર, પણ નાસ્તો આવી ગયો છે તો નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, દોઢ બે કલાક બોટમાં સફર કર્યા બાદ દરિયામાં અત્યારે અમે આવી ગયા છે આઈલેન્ડ પાસે. આ જો આઈલેન્ડ, ટાપુ પાસે આવી ગયા છે. હવે જોઈએ અહીંયા શું એક્ટિવિટી કરવાની છે. સ્કૂબા સ્કૂબા ખબર નહીં ક્યાં કરાવે છે એ તો. અત્યારે પેલો ભાઈ કંઈક નાખવાનો છે બોટમાંથી, એન્કર નાખવાનો છે, એન્કર. આ જો ગાઈઝ, અત્યારે અમે કરવાના છે સ્કૂબા ડાઈવ અંડર વોટર. મજા આવવાની છે, જોઈએ કેવું રહી છે એક્સપિરિયન્સ.
તો ગાઈસ, પહેલાં આવી ગયા છે અમે અત્યારે જમવા. ત્યાંથી બીચ પરથી જેમ તેમ આવ્યા છે યાર, હાલત ખરાબ થઈ ગઈ છે. અત્યારે આવી ગયા છે જમવા, પેટ પૂજા કરી લઈએ. આ જુઓ.